રાજકોટના વરિષ્ઠ પત્રકાર અને લોકગાયક નિલેશભાઈ પંડ્યાના ચાંદો ઉગ્યો ચોકમાં આ પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે મુંબઈની યુનિવર્સિટીએ ચાંદો ઉગ્યો ચોકમાં આ પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ કર્યો છે, જે વિદ્યાર્થીઓ લોકગીતના અર્થને સમજે એ હેતુ સાથે પુસ્તકનો અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ કે જે સોમૈયા કોલેજે એસવાયબીએ અને એસવાય બીકોમમાં આ પુસ્તકનો અભ્યાસ માટે સમાવેશ કર્યો છે. ત્યારે પુસ્તકનો અભ્યાસક્રમ શરૂ થતા પહેલા કે જે સોમૈયા કોલેજે નિલેશભાઈ પંડ્યાને પત્ર લખ્યો હતો અને જણાવ્યું હતું કે નેવું લોકગીતના અર્થ આ પુસ્તકમાં આપવામાં આવ્યા છે, ત્યારે લોકગીતોને જીવંત રાખવાનો નિલેશભાઈ પંડ્યાનો ઉત્તમ પ્રયાસ છે.
આજ મારે.
જી, મારું પુસ્તક ચાંદો ઉગ્યો ચોકમાં, જેમાં નેવું લોકગીતો અને દરેક ગીતનો આસ્વાદ એટલે કે રસદર્શન એમાં છે. બે હજાર ઓગણીસમાં ગુજરાત સરકારના માહિતી ખાતાએ આ પુસ્તક પ્રગટ કર્યું અને એની હજારો નકલો પ્રગટ કરી હતી અને વિનામૂલ્યે એનું વિતરણ કર્યું. આ પુસ્તક જ્યારે પ્રગટ થયું બે હજાર ઓગણીસમાં, ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરે આ પુસ્તકને એ વર્ષનું લોકસાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તકનું દ્વિતીય પારિતોષિક એટલે કે સેકન્ડ પ્રાઇઝ આપ્યું. પછી ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં જુનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીએ એફવાયબીએ ગુજરાતીના અભ્યાસક્રમમાં એને રેફરન્સ બુક તરીકે સમાવ્યું. અને હવે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જે સત્ર શરૂ થયું હમણાં, એમાં મુંબઈ યુનિવર્સિટીની કે જે સોમૈયા કોલેજે આ પુસ્તકને એસવાયબીએ અને એસવાય બીકોમ એટલે કે આર્ટ્સ અને કોમર્સ એના બીજા વર્ષમાં અભ્યાસક્રમમાં વિદ્યાર્થીઓ આ પુસ્તક ભણે એ રીતે પાઠ્યપુસ્તક તરીકે સમાવ્યું છે. જી, મને એવું પંદરેક દિવસ પહેલાં એક અધ્યાપકનો ત્યાંથી ફોન આવ્યો કોલેજમાંથી કે તમારું આ પુસ્તક ચાંદો ઉગ્યો ચોકમાં છે, એ જ્યારે પ્રગટ થયું ત્યારે મુંબઈના કેટલાક અખબારોમાં એની સરસ નોંધ લેવાની હતી, એ છાપાઓમાં આવ્યું હતું ત્યાં, એટલે અમે વાંચ્યું હતું. અને હવે અમારે જ્યારે અભ્યાસક્રમ નવો બનાવવાનો આવ્યો છે ત્યારે આ પુસ્તક અમારે એસવાય બીએ અને એસવાય બીકોમના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક તરીકે અમારે સામેલ કરવું છે, તો તમારી મંજૂરી એમાં.